વડોદરામાં આતંકી હુમલાના વિરોધમાં વેપારીઓનું સજ્જડ બંધ. શહેરના ચાર દરવાજા વિસ્તારના વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. મંગળ બજાર, વાસણ બજાર, પદ્માવતી શોપિંગ સેન્ટર સદંતર બંધ રાખવામાં આવ્યું છે. વેપારીઓ દુકાનો બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. વેપારીઓ સજ્જડ બંધમાં સ્વેચ્છાએ જોડાયા છે. વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. પહલગામ આતંકી હુમલાના પડઘા ગુજરાતમાં પડ્યા છે. સાબરકાંઠા સહિત વડોદરામાં પણ હવે સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. આતંકી હુમલાના વિરોધમાં વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. શહેરના ચાર દરવાજા વિસ્તારના વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. મંગળ બજાર, વાસણ બજાર, પદ્માવતી શોપિંગ સેન્ટર સદંતર બંધ રાખવામાં આવ્યું છે. વેપારીઓ દુકાનો બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. વેપારીઓ સજ્જડ બંધમાં સ્વેચ્છાએ જોડાયા છે.
પાકિસ્તાન દ્વારા એક આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, જેની અંદર આપણા ભારત દેશના નાગરિકોને, સનાતનીઓને ધર્મ પૂછી પૂછીને એમને ગોળીઓ મારવાની અંદર આવી. આવા આતંકવાદને અમે સર્વે વેપારી મિત્રો સખત શબ્દોની અંદર વખોડીએ છીએ. એના ભાગરૂપે આજે સર્વે વેપારીઓ, અમે 800થી વધારે દુકાનદારો એક સાથે વેપારીઓ મળીને આ ભારત દેશના નાગરિકો જેમનું મૃત્યુ થયું છે એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે અને આ આતંકવાદની વિરોધની અંદર એક સખત બંધ પાડવાની અંદર આવ્યો છે. સાથે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારી અપીલ છે કે આવા આતંકવાદને ક્યારે પણ સાખી ન લેવાય, પાકિસ્તાન સાથે યુદ્ધ કરવાની અંદર આવે અને આ દુનિયાના નકશા ઉપરથી પાકિસ્તાનનું નામો નિશાન મિટાવવાની અંદર આવે એવી અમારા સર્વે વેપારી મિત્રોની આશા છે, અપીલ છે.